ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લાની એક યુવતી સાથે વિદેશ મોકલવાના નામે કથિત 10 લાખ ઉપરાંતની છેતરપિંડી કરવામાં આવી હોવા બાબતે યુવતીના પિતાએ પોલીસમાં ફરિયાદ આપી હોવાની ઘટના બનવા પામી છે. આ અંગે ઉમલ્લા પોલીસમાંથી મળતી વિગતો મુજબ, ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામે રહેતી યાત્રીબેન નીતિનભાઈ પટેલ નામની યુવતી વડોદરા ખાતે અભ્યાસ કરે છે. આ યુવતીને વધુ અભ્યાસ માટે કેનેડા જવાનું હોવાથી ત્યાંથી Sheridan College Institute of Technology and Advance Learning ખાતેથી કોલેજનો ઓફર લેટર મંગાવ્યો હતો, જેમાં કોલેજની ફી ભરવાની હોવાથી યાત્રીબેને વિદેશ મોકલવાનું કામ કરતા વિપુલભાઈ જગદીશભાઈ ચૌહાણનો સંપર્ક કર્યો હતો. વિપુલભાઈએ યાત્રીબેનને જણાવેલ કે અભ્યાસની ફી રૂપિયા 10,11,000 ભરવાના થશે તેમ કહીને ખુશી ફાઇનાન્શિયલ સોલ્યુશન ફર્મ નામની સંસ્થાના બેંક ખાતામાં જમા કરવા જણાવ્યું હતું. ત્યારબાદ યાત્રીબેનના પિતા નીતિનભાઈએ ગત 6ઠ્ઠી મેના રોજ ઉમલ્લાની બેંકમાં પોતાના અકાઉન્ટમાંથી રૂપિયા 10,11,000 ખુશી ફાઇનાન્શિયલ સોલ્યુશન ફર્મના અકાઉન્ટમાં જમા કરાવ્યા હતા. ત્યારબાદ વિપુલભાઈએ જણાવ્યું હતું કે કોલેજની ફી તેમણે ભરી દીધી છે અને પેમેન્ટ કન્ફર્મેશન માટેના બે લેટર મોબાઈલના વોટ્સએપ પર મોકલ્યા હતા, જેમાં ઓસ્ટ્રેલિયાનું સરનામું લખેલું હતું અને નીચે ચૂકવણી કરનાર તરીકે યાત્રીબેનનું નામ, ઈમેલ સાથે મોબાઈલ નંબર લખેલ હતા, જેમાં ડિટેલમાં શેરિડન કોલેજનું નામ અને બિલ ચૂકવણીમાં તેનો અકાઉન્ટ નંબર અને એમાઉન્ટ કેનેડિયન ડોલર 841734 લખેલું હતું તથા બીજી રસીદમાં ટ્રાન્ઝેક્શન નંબર અને અમાઉન્ટ કેનેડિયન ડોલર 757156 લખેલું હતું. સદર બંને લેટરમાં ઓસ્ટ્રેલિયાનું સરનામું લખ્યું હતું, જેમાં નીતિનભાઈએ વિપુલ ચૌહાણને પૂછતા તેમણે જણાવેલ કે ફીના નાણાં પહેલાં ઓસ્ટ્રેલિયામાં જમા થશે અને પછી કેનેડા જમા થશે. ત્યારબાદ કેનેડાની શેરિડન કોલેજ ખાતે અભ્યાસની ફી હજુ જમા થયેલ નથી એમ જાણવા મળતા શંકા જતા યાત્રીબેને કેનેડા અભ્યાસ માટે મોકલવાનું કેન્સલ કરીને 12મી મે 2024ના રોજ વિપુલભાઈ ચૌહાણને કોલ કરીને ફીના રૂપિયા 10,11,000 પરત આપવા માંગણી કરતા જણાવેલ કે બીજા રૂપિયા 7 લાખ ખુશી ફાઇનાન્શિયલ સોલ્યુશનના ખાતામાં જમા કરાવશો તો ફી પરત મળશે. ત્યારબાદ નીતિનભાઈએ જણાવ્યું હતું કે મારી પાસે હાલ પૈસાની સગવડ નથી, જેથી તેમણે ભરેલ રકમ પાછી આપવા જણાવ્યું હતું. ત્યારબાદ વિપુલભાઈએ ખોટા વાયદા કર્યા હતા અને 5 ઓગસ્ટ 2024ના રોજ તેમના મોબાઈલ પર વોટ્સઅપથી રિફંડ કન્ફર્મેશનનો લેટર મોકલ્યો હતો, પરંતુ ખાતામાં પૈસા જમા થયા ન હતા. સદર લેટર બાબતે તપાસ કરતા તે લેટર બનાવટી હોવાની જાણ થઈ હતી. ત્યારબાદ વિપુલભાઈનો ઘણીવાર સંપર્ક કરવા છતાં ફીના રૂપિયા પરત મળ્યા ન હતા. ત્યારબાદ તેમનો મોબાઈલ બંધ આવતા ખુશી ફાઇનાન્શિયલ સોલ્યુશનનું જે સરનામું બતાવેલું હતું ત્યાં તપાસ કરતા આવી કોઈ ફાઇનાન્શિયલ ત્યાં હતી નહીં એમ જાણવા મળ્યું હતું. અને વધુમાં જાણવા મળ્યું હતું કે વિપુલભાઈ ચૌહાણની વિરુદ્ધ અન્ય લોકો સાથે કરેલ કથિત છેતરપિંડી બાબતે વડોદરા ખાતે પણ પોલીસ ફરિયાદો થઈ હતી. જેથી આ સંદર્ભે પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાની શંકા જતા નીતિનભાઈ પુરુષોત્તમભાઈ પટેલ, રહે ગામ ઉમલ્લા, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચનાએ સદર ઇસમ વિપુલભાઈ જગદીશભાઈ ચૌહાણ, રહે ગામ અટલાદરા, જિલ્લા વડોદરા વિરુદ્ધ ઉમલ્લા પોલીસમાં ફરિયાદ લખાવતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની તપાસ હાથ ધરી હતી.